અને એક મહત્વપૂર્ણ સમાચાર તેના પર નજર. બનાસકાંઠામાં સરહદી પંથકમાં કેનાલોની સમસ્યા છે કે જે યથાવત છે. મહત્વની વાત એ છે કે કેનાલોની સમસ્યા હજુ પણ યથાવત છે. વાવના ચતરપુરામાં એક જ ખેડૂતના ખેતરમાં 3 વર્ષથી કેનાલ ઓવરફ્લો થાય છે, તેના કારણે તેનો તૈયાર થયેલો પાક છે જેને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચે છે. સફાઈ અને રિપેરિંગના હોવાના પગલે ખેડૂતો સમસ્યાનો સામનો કરી રહ્યા છે. અધિકારીઓ અને એજન્સીવાળા કે જે ખેડૂતોની વાત સાંભળતા નથી તેવો આક્ષેપ ખેડૂતો મૂકી રહ્યા છે. બનાસકાંઠાની અંદર સરહદી પંથકની આ સ્થિતિ છે. દ્રશ્યો જોઈ શકો છો કે ખેતરની અંદર કઈ રીતે કેનાલ ઓવરફ્લો થવાના કારણે પાણી ફરી વળે છે. વાવના ચતરપુરાની અંદર એક જ સાથે જે ખેતરો અલગ અલગ આવેલા છે કે જ્યાં ખેતરોની અંદર આ પાણી પહોંચી વળે છે. સફાઈ અને રિપેરિંગ ન થવાના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. અધિકારીઓ અને એજન્સીવાળા કે જે ખેડૂતોની વાત સાંભળતા નથી તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા કલ્પેશ જોડાઈ ગયા છે. કલ્પેશ, પરિસ્થિતિ એવી છે કે કેનાલોની આ પરિસ્થિતિના કારણે ખેડૂતોના ખેતરો છે તે જ્યાં પાણી ફરી વળે છે અને જ્યારે જરૂર હોય છે ત્યારે પાણી મળતું નથી, ત્યાંના ખેડૂતોનું શું કહેવું છે?
ચોક્કસ જણાવજો કે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં જે કેનાલો છેલ્લા 10 વર્ષથી નીકળે છે અને 10 વર્ષથી ખેડૂતોને આ જ પરિસ્થિતિનો સામનો કરવાનો આવે છે. જ્યારે સિઝન ચાલુ થયા ત્યારે આજે સિઝન ચાલુ થયાને એક માસ જેટલો સમય થયો છે, પણ જ્યાં અત્યારે પણ ખેડૂતોના ખેતરોમાં પૂરતું પાણી નથી મળતું હતું. અને જ્યારે પણ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો દ્વારા વારંવાર ખેડૂતો રજૂઆત કરતા હોય છે અને તેને લઈ અને કે અધિકારીઓ દ્વારા જે નર્મદા કેનાલમાં જે માઇનોર કેનાલ હોય, સબ માઇનોર કેનાલ હોય, એમાં પાણી છોડવામાં આવે છે, પણ જે ગેટમેન હોય છે, જે અધિકારીઓ છે, જે જવાબદાર અધિકારીઓ છે, પૂરતી કાળજી ના રાખવાના કારણે કેનાલો ઓવરફ્લો થતી હોય છે. ક્યારેક કેનાલો મસ્ત મોટા ગાબડા પડતા હોય છે, તેને લઈને ખેડૂતોના જે બાજુના ખેતરો છે તે ખેતરો ભરાઈ જતા હોય છે. અને હું આપને ચોક્કસ દ્રશ્યો બતાવવાના કે જે ખેડૂત છે તે ખેડૂતે હાલ જીરાની વાવણી કરી હતી, પણ જે ગઈ રાત્રે જ છેલ્લા પોતાના ખેતરમાં 5 ફૂટથી વધારે કેનાલ ઓવરફ્લો થવાના કારણે જે જીરું આવેલું હતું તે જીરાની અંદર પાણી ભરાઈ ગયું છે અને આ ખેડૂતને અત્યારે મોટું નુકસાન થાય. જોકે આપણી સાથે ખેડૂત જ છે, તો ખાસ કરીને એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું અને કેવી સમસ્યા છે આપની?
મારું નામ બરાબર. મારી સમસ્યા છેલ્લા 3 વર્ષથી છે. આ કેનાલ રોજે રોજ ઉપરથી ઉલટી જાય છે અને અમારું ખેતર 3 વર્ષથી પડ્યું રહે છે. બધું આખા ગામને સિઝન આવે છે અને મને સિઝન મળતી નથી. અને અત્યારે જો અધિકારીને વાત કરીએ તો અધિકારી એવું કહે છે, અમે તો કોન્ટ્રાક્ટરને આપી દીધું ને અમે થોડા કામ કરવા આવીએ. આ રીતના તાનાશાહી વાપરે છે કે બાકી કોઈને જવાબ આપતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં છેલ્લા 3 વર્ષથી હું રજૂઆત કરું છું. અમારા માઇનર છે, ચતરપુરા માઇનર છે અને ચતરપુરા પાછળ પાણી પહોંચતું નથી, તો ગેટ ઓપરેટરને પૂછવા જાય તો ગેટ ઓપરેટર પાણી છોડે તો મારા ખેતર ભરાઈ જાય છે અને નથી તો જંગલ કટિંગ કરવામાં આવતું, નથી સાફ સફાઈ કરવામાં આવતી. એમને વારંવાર રજૂઆત કરવા છતાં એવું જ કહે છે કે અમે કોન્ટ્રાક્ટને આપી દીધું, અમારા આમાં ના આવે, અમે જોવા નહીં આવીએ. આજ છેલ્લા 3 દિવસથી અમારું ખેતર ભરાય છે. 3 દિવસથી હું રજૂઆત કરું છું વારંવાર, છતાં હજી તંત્રમાંથી કે કોઈ પણ અધિકારી, જવાબદાર વ્યક્તિ હજી સુધી મારા ખેતરમાં કે મારી આ માઇનરની સંભાળ લેવા હજી આવ્યું નથી કોઈ. આ એમની તાનાશાહી છે. એમને જ્યારે વાત કરી હોય, રાતે કરી હોય કે દિવસે કરી હોય, તો એમ કે ખેડૂતોના ફોન નહીં ઉપાડવાના, એ અમારે કાંઈ જોવાનું ના આવે કે કહી દીધું છે, જે થતું હશે એ થશે.
ચોક્કસ, જો કે આ ખેડૂતો જણાવી રહ્યા છે કે અધિકારીઓ છે તાનાશાહી છે અને ખેડૂતોના ફોન નથી ઉપાડતા. તો આપણે અન્ય ખેડૂત એમની સાથે ખાસ વાત કરીશું. શું કહેશો કેનાલને લઈને ખાસ?
કેનાલ વિશે તો હું મંત્રી છું માહિનૂરનો ચતરપુરા, અને ત્યાં થરાદમાં ભરતભાઈ કરીને ઇજનેર છે કેનાલના. એમને આ ખેડૂતોએ મને કીધું કે કેનાલની સાફ સફાઈ નથી થતી, જંગલ કટિંગ નથી થતું, તો મેં તેમને ભરતભાઈને ફોન કર્યો કે સાહેબ અહીંયા સાફ સફાઈ કરતા નથી, ખાલી હાજરી પુરાવીને મજૂરો એમ જતા રહ્યા છે, તમે અહીં આવી અને કરાવો. તો ભરતભાઈનું કહેવું એવું છે કે જે થતું હશે એ થશે, અમે કોન્ટ્રાક્ટર આપી દીધો છે અને તમારે જ્યાં જવું હોય ત્યાં ગાંધીનગર સુધી જાઓ. હવે અમે અમારા ખેતો ભરાય છે, છતે પાણી નથી પહોંચતું અને ભરતભાઈ જવાબ નથી આપતા, અમારે ક્યાં જવું?
ચોક્કસ, જો કે ખેડૂતો જણાવી રહ્યા છે કે અધિકારીઓ જવાબદાર નહીં હાલતા અને કોઈ અવાજ સાંભળતો નથી.
બોલો.
અન્ય આપણી સાથે ખેડૂતો છે. કાકા, શું કહેશો ખાસ કરીને કેનાલની સમસ્યાને લઈને?
ખાસ કરીને સાહેબ, આ 3 વર્ષમાં કોઈ વાતનો આ ખેતરનો કોઈ વાપરતો નથી મારી. જ્યારે રજૂઆત કરો ને રજૂઆત સાહેબ કહે છે કે ખેડૂત કરે મોટી કોઈ અમે આ કરશો નહીં. તો 3 3 વર્ષ સાહેબ આ ખેતરની મોલે મકાનો કોઈ મને વિચાર મળતો નથી. જ્યારે કહું ત્યારે કહે છે કે ખેડૂત કરે મોટી કોઈ વાત આ વાત 3 વર્ષ કરો, આ 3 વર્ષ કોઈ અધિકારી મારી વાત સાંભળતો નથી કોઈ વાતમાં. જ્યારે કહેવા દો તો રાતે ફોન કરો કે તમે કરો ફોન, તમે તો કંટાળ મૂકી દીધો, તો કંટાળ મૂકી દીધો તો કંટાળી કરે, કંટાળી કેવાય એટલે કંટાળી કે મોટે થાય એમ જ નથી, તો પછી મારે કેવા દોડે.
અત્યારે ખાસ કરીને શું વાવેતર કરું છે ખેતરમાં?
વાવતરમાં જીરું બીરું કોકી કરી વાવતર કર્યું તો કોઈ વાતનું અત્યારે મોલે કા ખેતરની મોલે કા મારાથી પગ જેવરાય એકદમ એકદમ પાણી ભરાઈ ગયું છે, પાણી ભરાઈ ગયું અને કરી કોઈ વાતનો મોટી દુઃખ થાય આખો નિષ્ફળ છે ખેતરમાં.
પાક થઈ ગયો.
કોઈ મારે અત્યારમાં ખેતરમાં જેટલું કર્યું આ કોઈ મારો કામ આવે એમ નથી. અત્યારે એ નવી હું પહેલા કરું ભલે આ કામ મારે શું ખર્ચો કર્યો.
હવે ખાસ કરીને કેટલા દિવસ સુધી આ પાણી સુકાશે ખેતરમાંથી?
પાણી ખેતરમાં આ ગમે તેમ કરે તો 20 દાડા તો મોટી મોટી ખેતરમાં પગ જેવરાય છે. અત્યારે હાલમાં પાણી પડ્યું છે મોય, તો માટી આ કાળી જમી છે, કાળી જમી મોય કોણી છે, એ જમી કાર ઉકર કાર 20 દાડા તો મોટી મોય દવરાય.
ચોક્કસ, આ હતા ખેડૂતો જણાવી રહ્યા છે કે અધિકારીઓ છે, જવાબદાર અધિકારીઓ, કોન્ટ્રાક્ટર, એજન્સી વાળા છે, ખેડૂતોના ફોન નથી ઉપાડતા અને તેને લઈ અને છેલ્લે સુધી ખેડૂતોને પાણી નથી મળતું અને જ્યારે પાણી મળે છે ત્યારે આવી રીતે ખેડૂતોના ખેતરોમાં સમસ્યા ઊભી થતી હોય છે અને ખેડૂતોને પારાવાર નુકસાન ભોગવવાનું આવે છે.
જી બિલકુલ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપ.
ચોક્કસ જી.